નમસ્કાર, હું Dinesh sindhav, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. અમદાવાદ સરખેજ ભારતીય આશ્રમમાં છું. તમે સમાચાર માધ્યમથી તમને ખ્યાલ હશે કે આ જગ્યામાં આમ વિવાદ શબ્દ વપરાય નહીં, પણ મીડિયાની ભાષામાં આપણે વિવાદ કહીએ છીએ. મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ મારી જોડે છે. ભારતી આશ્રમનો એમને કબજો લીધો છે મીડિયા કહે છે, એમના શિષ્યો સાથે આવીને. આ બધા જ સવાલો મારે કરવા છે. મેં થોડી મીડિયાની ભાષામાં વાત કરી છે અને ખાસ તો જે શ્રદ્ધાળુઓ છે, જે જોડાયેલા છે આશ્રમ સાથે, એમને જાણવું હશે કે આખો શું મામલો છે.
જી.
તમે તમારા મોઢે જ કહો.
મામલો ભારતી બાપુ બ્રહ્મલીન થયા એકવીસ બાવીસમાં. ચાર વર્ષથી વહીવટ કરતા ચાર આશ્રમો છે, અલગ અલગ જગ્યાએ બધા વહીવટ સોંપાતા સોંપાતા એનો મતલબ એવો નથી કે માલિક હતા, મારા શિષ્ય છે એ. ભારતી બાપુ મને વિલ વસિયત કરીને ગયા હતા. ભારતી બાપુ મારા ગુરુજી હતા અને મારા શિષ્ય ઋષિ ભારતી છે. તો એણે પછી માણસો સાથે અભદ્ર વર્તન કર્યું, ફ્રોડ will બનાવ્યો, ફ્રોડ ડોક્યુમેન્ટો બનાવ્યા, ન ઉડાડવાના હવે હજી પણ કિશોર ઉડાડે છે. તો હા, ન બોલવાનું, અભદ્ર મીડિયા સામે અભદ્ર ભાષા બોલે, અભદ્ર વર્તન કરે, બરાબર.
શું શું ઉડાડે છે?
બધાય નેગેટિવ મેસેજો જવા દેતા હોય ખોટા ખોટા. તો આવું ઘણું થાય છે, ઘણું હું સહન કરી ગયો છું અને હજી સહન કરતો આવ્યો. સ્થાન મારું છે, શ્રદ્ધા ભક્તોની શ્રદ્ધા તૂટી એટલે મારે સંભાળવું પડે.
હમ બહુ જૂનો મામલો છે, આમ તો ઘણા સમયથી આખો વિવાદ ચાલે છે.
હા
મારો સવાલ એ હતો કે તમે કદાચ ન છૂટકે આ પગલું ભર્યું છે?
જી હા, કારણ કે દુકાનના ભાડા આવતા, પીજી ચલાવે એના કોઈ હિસાબો ટ્રસ્ટમાં આપતા નથી. તો ટ્રસ્ટનો નિયમ એવો છે, ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ છે, બધાય ટ્રસ્ટીને જવાબ દેવો પડે. તો ટ્રસ્ટને જવાબ ન દેતા એટલે ટ્રસ્ટીઓએ મને બહુમતી ઠરાવ કરી અને મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યો અને મને વિનંતી કરી કે નહીં તો અમે બીજે સોંપી દઈએ, તમે સંભાળો. એટલે મારે ન છૂટકે મારા ગુરુજીનું સ્થાન છે, મારા ગુરુજીનું નીચું કહેવાય એવું મારે કોઈ કામ કરવું નથી, એટલે મેં સંભાળ્યું છે. અને ગુરુ મહારાજ જ્યાં સુધી સંભાળે છે ત્યાં સુધી ભારતી બાપુ જે રીતે વહીવટ કરતા એ રીતે વહીવટ કરી અને ચલાવે.
ભારતી બાપુ બ્રહ્મલીન થયા એ પછી આખો મામલો શરૂ થયો છે છ મહિના પછી.
હા, તે પછી છ મહિના પછી
તો માનીને ચાલો કે જે નવી પેઢી છે ને પહેલી વાર તમારો ઇન્ટરવ્યૂ જોતો હોય તો શું મામલો હતો, જરા પ્રકાશ પાડશો કે શરૂઆતમાં શું બન્યું હતું?
શરૂઆતમાં મુકેશભાઈ ટ્રસ્ટીને શ્રાવણ મહિનામાં એને કીધું શું આવક જાવક અને કેમનું છે આ ભાદરવી બીજનું, તો એને કે તારે પૂછવાનો કોઈ રાઈટ નથી, અભદ્ર વર્તન કર્યું, ગાળી ગલોચ કરી.
મુકેશભાઈનો ફોન મારી માથે આવ્યો. મુકેશભાઈ ભવાની ટ્રેક્ટરવાળા ટ્રસ્ટી છે, એનો ફોન મારી માથે આવ્યો કે આવું થયું અને તમે એને સમજાવો. મેં ઘણા સમજાવવાના પ્રયત્ન કર્યા પણ મારેથી કોઈ સમજ્યા નહીં. પછી મને પણ નારાજગી આવી એટલે હું ન આવતો. મને એમ હતું મારા શિષ્ય છે ને આ સમજી જશે, પણ એને કોઈ સમજવાનું આવ્યું નહીં.
હમ ભારતી બાપુના શિષ્ય તમે અને તમારા શિષ્ય ઋષિ ભારતી.
હા, ઋષિ. હા,
તો ભારતી બાપુની હયાતીમાં આખો એટલે વિવાદ આમ શરૂ થયો હતો અંદરખાને?
નહીં, જરાય નહીં.
ભારતી બાપુની હાજરીમાં કશું નહોતું થયું?
હા, ભારતી બાપુની હાજરીમાં ટ્રસ્ટીઓ વારે થયો તો વિવાદ છે. ત્યારે ટ્રસ્ટીઓને ગાળી ગલોચ કર્યું એવું તો ઘણું બન્યું હતું. એક મેનેજરને કાંઈ
તો ભારતી બાપુએ શું કહ્યું હતું એ વખતે ઋષિ ભારતીને?
ભારતી બાપુએ મિટિંગ બોલાવી હતી. મિટિંગ બોલાવ્યા પછી થોડો સમય થયા ને ત્યાં બાપુ દેવ થઈ ગયા, નહીં તો બાપુ જ એનું નિરાકરણ લાવ્યું.
હમ એક સમય ઋષિ ભારતી હતા પણ નહીં ને, ફરી પાછી દીક્ષા આપવામાં આવી એવું છે?
હા હા, બે પહેલી વખત આવ્યા ત્યારે એને વિદાય કરી દીધા હતા. પછી પાછા બાપુએ જ કીધું અને લઈ આવ્યા. તો લાવ્યા પછી અહીંયા મારા ગુરુભાઈની તબિયત નરમ થતા એને આ વહીવટમાં મૂક્યા વ્યવસ્થામાં, તો એને કબજા કે હું જ મહંત છું.
હમ
ખરેખર મહંત છે નહીં.
સમજવું હશે નવી પેઢીને કે મહંતની જે ગાદી છે ને એ વારસામાં કઈ રીતે મળે?
વારસામાં હોય ગુરુ શિષ્યની, બાપ દીકરાની પરંપરા છે, ગુરુ શિષ્યની પરંપરા.
તો પછી ચેરિટી કમિશનરમાં માનો કે
બહુમતીથી ઠરાવ થઈ ગયો, મંજૂર.
બરાબર એમને માફી માગીને ફરી પાછા માનો કે જ્યારે ભારતીય આશ્રમમાં આવ્યા જુનાગઢ, ત્યારે તમે જ એમને એ વખતે તમે લાવ્યા હતા?
હા હા હા, મારા ગુરુના આદેશથી હું લાવ્યો.
બરાબર. છેલ્લે તમારે ઋષિ ભારતી સાથે વાત થઈ તમે આવ્યા એ પહેલાં?
નહીં, ના, વાત કાંઈ કરવાની થતી જ નથી. મારો કબજો છે, હું જ એ.
હવે ભંડારો પણ છે અને સેવકોને જાણવું પણ હશે, ભાવિકોને, કે આ વિવાદ થયો છે તો લોકોના મનમાં ઘણી બધી વાતો ચાલતી હશે, શું કહેશો?
હા, ભંડારો તો હા ભંડારો તો જો હવે અનુકૂળતા હશે તો અમે કરીશું, નહીં તો કોઈ ભંડારાનું નક્કી નથી. કારણ કે ભારતી બાપુને બધે સંપર્ક હતા, એટલે ભારતી બાપુનો ભંડારો પણ અહીંયા થાય અને મારા ગુરુભાઈ કલ્યાણાનંદ ભારતીજીનો એ ભંડારો પણ બાકી છે. એ બે ભંડારા અહીંયા હું જ્યારે મારી અનુકૂળતા આવશે, મારી પાસે વ્યવસ્થા થાય ત્યારે હું કરીશ.
બાપુ, અત્યારે સનાતન ધર્મની આપણે વાત કરીએ છીએ. આપણા દેશમાં ધર્મ જો ટકશે તો આપણા રાષ્ટ્ર ટકવાનો છે.
જી,
તો આ પ્રસન્ન આ પ્રકારના જે પ્રસંગો બને છે જેને ધાર્મિક જગ્યાના વિવાદને તમે કઈ રીતે જુઓ છો?
ગેરસમજ ગેરસમજ શાસ્ત્રો બહુ વાંચે એટલે ભ્રાંતિ વધતી જાય. ગેરસમજ, ગુરુમાં શ્રદ્ધા હોવી જોઈએ, સમર્પિતતા રહે નહીં એટલે ગેરસમજ થાય અને વિવાદો થાય. પ્રતિષ્ઠાને માટે વિવાદો થતા હોય.
તો તમે શું કહેશો? કારણ કે હવે મારો સવાલ એટલા માટે છે, મારે વિવાદ કરવો નથી વધારે, પણ લોકો જ્યારે જોડાય સનાતન ધર્મ સાથે, જ્યારે જોડાવાની, તો આ પ્રકારના બનાવો જોઈને કદાચ એ લોકો દૂર ભાગે છે.
આ ખોટું ખોટું છે, પણ ના છૂટકે નથી કરવું આપણે, પણ ના છૂટકે પરાણે સમાજની લાગણી ન દુભાય એટલા માટે આ કરવું પડ્યું છે.
હમ અને કરવું કેટલું જરૂરી છે તમે સમજાવો. ચલો, તમને અંગત રીતે રસ નથી,
ખૂબ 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 જરૂરી છે. મને ખૂબ પ્રેશર આવ્યું ત્યારે મેં આ કાર્ય કર્યું.
બિલકુલ. યુવાનોને શું કહેશો? વિવાદની વાત છોડી દઈએ આપણે, સનાતન ધર્મને લઈને યુવાનોને તમે શું કહેવા માંગો છો?
સનાતન ધર્મને લઈને જે યુવાનોને તો ખૂબ ખાસ કરબદ્ધ પ્રાર્થના છે, વિનંતી છે, સલાહ છે કે તમે વ્યસનથી દૂર થાજો, ફેશનમાં પણ ઓછા ઉતરજો અને સારા સંસ્કારો લેજો, ખાનપાનમાં પણ સારું દેશી ખાણું લેજો, કારણ કે અત્યારે તો હોટલોમાં ખૂબ ખોરાક એ જ ટાઈપના મળે છે. તો જેટલું આપણે આયુર્વેદ ઉપર જાશું એટલું વધારે સારું થશે. તો આરોગ્ય સારું રહે, આરોગ્ય સ્વાસ્થ્ય સારું સ્વાસ્થ્ય સારું હોય તો સાધના પણ થાય, સાધના થાય તો ઈશ્વરની પ્રાપ્તિ પણ થાય.
બાબુ, સમાજનું સ્વાસ્થ્ય સાધુ સમાજ ઉપર આધારિત છે અને અમે આશા રાખીએ કે આ વિવાદ જે છે ને, એ વિવાદ અમારા શબ્દ વાપરવો ના પડે અને એ પ્રકારની સમાધાનની સ્થિતિમાં આપણે આવી જઈએ અને બધું એકદમ સુખરૂપ પાર પડે, કારણ કે સમાજનું સ્વાસ્થ્ય સાધુ સમાજના હાથમાં છે.
હમ હમ હા હા હા.
અને આ પ્રકારના બનાવો જ્યારે આવે છે ત્યારે એક પત્રકાર તરીકે અમારે ઇન્ટરવ્યૂ કરવો પડતો હોય છે, વિવાદ શબ્દ વાપરતા હોઈએ છીએ, પણ પત્રકાર એ કેવો હોય કે કદાચ એમને અંગત રીતે હું ઓળખતો પણ હોઉં. હું બે હજાર ત્રણમાં ઈટીવી ગુજરાતીનો રિપોર્ટર, એટલે ભારતી આશ્રમમાં મેં ખૂબ કવરેજ કર્યું છે. ભારતી બાપુ મારા ઘરે પણ આવ્યા છે. પણ જ્યારે પત્રકારત્વની વાત આવે ત્યારે હું સવાલો કરતો હોઉં છું. મારી ઈચ્છા અંગત રીતે એવી પણ છે કે કોઈ પણ ભોગે આ પ્રકારના વિવાદો ન થવા જોઈએ, કારણ કે જ્યારે ધર્મસત્તા પણ જો વિવાદમાં આવે તો ન ખબર પડતા યુવાનોનું ક્યાંક મન વિચલિત થતું હોય છે, યુવાનો દૂર થતા હોય છે. પણ બહુ સહજતાથી એમને સ્વીકાર્યું પણ છે કે એમની ઈચ્છા નથી, આમ છતાં એમને આ પ્રકારનું પગલું ભરવું પડ્યું છે. એમને લાંબા ગાળાનું વિચાર્યું હશે, પણ આપણે આશા રાખીએ કે આ પ્રકારના કોઈ વિવાદ આપણી સામે ફરી ના આવે.